લિંબાયત પોલીસ સ્ટેશનમાં સને બે હજાર વીસમાં નોંધાયેલ દુષ્કર્મના ગુનામાં ચાર વર્ષથી વોન્ટેડ આરોપીને દિલ્હી ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર crime branch. Police commissioner Shri Surat શહેરનાઓએ ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા ભાગેડુ ગુનેગારો કે જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા હોય તેવા આરોપીને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચ સુરતને સૂચના આપી હતી. જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના આધારે નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri D C B police સ્ટેશનના રાહબરી હેઠળ જનરલ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન જનરલ સ્ક્વોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકત આધારે દિલ્હી લક્ષ્મીનગર વિસ્તારમાંથી આરોપી સૂરજ ઉર્ફે પ્રેમ દીવાના સન ઓફ સુરેશ મંડલ, ઉંમર વર્ષ પચીસ, ધંધો નોકરી, રહે દિલ્હી લક્ષ્મીનગર, યુએસબી ત્રણસો વીસ, મંડાવલી, દિલ્હી, મૂળ રહે ગામ ચુંગલો ભગતિયારી, થાના જમુઆ, જિલ્લો ગિરિડીહ, ઝારખંડનાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી ગુનામાં વોન્ટેડ હોય તેના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ગુનાના કામે હકીકત એવી રીતની હતી કે હાલ પકડાયેલા આરોપી સને બે હજાર વીસ સુરત શહેરમાં ગોડાદરા વિસ્તારમાં રહેતો હતો. તે વખતે તેના મહોલ્લામાં રહેતી ફરિયાદી શ્રીની દીકરી ઉંમર વર્ષ પંદર વર્ષનીને લગ્નની લાલચ આપી લલચાવી ફોસલાવીને અપહરણ કરી લઈ ગયો હતો. જેથી આરોપી વિરુદ્ધમાં ફરિયાદી શ્રીએ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી. સદર ગુનો નોંધાયા બાદ પોલીસ આરોપીને પકડવા જતા તે ફરિયાદી શ્રી દીકરીને મૂકીને નાસી ગયો હતો. તે ત્યારબાદથી આજ દિન સુધી પકડાયેલ ન હોય મજકૂર આરોપીને પકડી પાડવા વર્કઆઉટ કરતા ખાનગી બાતમીદાર મારફતે તે પોતાના વતન ઝારખંડ છોડી દિલ્હી શહેરમાં સીએની ઓફિસમાં ઓફિસ બોય તરીકે નોકરી કરતો હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી આરોપીને પકડી પાડવા વર્કઆઉટ કરી મળેલી બાતમી હકીકત આધારે પકડી પાડવામાં આવેલ છે.